આ તો ભૂતે પકડ્યા હે.
એ બટા બચાવો, એ બચાવો, ભૂત
એલા હાલ હાલ માથાની સિક્કા કરી નાખો હવે.
આ ભઈલા ભાગ.
હા બલા સાહેબ.
આ તો પૈસા ઊભા કરવા જ છે પતંગ લેવા, પછી ફિરકી લઈશ અને કોકના ઓલે ભંગાર પેલો છે ને તો ઈ હોતન લઈ લેશ આ થેલીમાં. અત્યારે હાલો જાવ પૈસા માંગવા, પછી પતંગ આવી જાય છે. તો પૈસા ઊભા કરવા જ છે. અહીંયા કોક નીકળશે ને તો મને તો 50 રૂપિયા લઈ લેવા હે, પછી પતંગ નીકળી આવી જાય છે. આમ તો કોઈ દેખાતો નથી. ભીડ મારે ઘર બનાવવું છે. વેલા કેમ મોકલ છે? લાવો બોલો, આ તો નવું લાગે છે. આમ જો તો ખરું, આ કેવું છે? ઝટકાય છે. લાય આનું હું મારી થેલીમાં નાખી દઉં. પછી માર બા ગોત છે ને એમ કે બાન કે આવું શું છે, એટલે મને જવાબ આપશે.
બતાવ, તાર નાનો ભાઈ ઓલો મોટો ભઈલો ક્યાં ગયો?
એ બા મને નથી ખબર, ઈ ક્યાંક ભાગી ગયો.
તે ઈ ગાંડો થઈ ગયો હે અને એને આપણે હે ને દર્શન કરવા લઈ જવાનો હે. અને આમ જો આ નારિયેળ આપણે લઈ લીધું હે. હાલ આપણે જોઈ ગોતતા આવી.
હાલ કે હું મારા બા પાસેથી ભાગી ગયો. બાકી એમ કહેતા હતા કે મંદિર પાસે એટલે જાય, નકર અહીંયા જઈને મારે થોતા અને પાછળ એમ કે કે હું તો હાજો થઈ જાય, મને હાજો નહીં કરે ને મને હમુંગનો માલ છે. એટલે લાયા ભંગાર વીનું. હજી આમ આગળ જવા દે, અહીંયા કેટલો ભંગાર છે. કાગળિયા છે અને 1 કિલો જેટલું થઈ જ જશે. મને તલસે એવી લાગી. જો અહીંયા ટાંકો ભર્યો છે, એમાંથી હું પાણી પી લે. કેમ મજાનું પાણી છે. અને ઘડી કઈ
બતાવો, તાર ભઈલો ક્યાં ગયો છે? આમ જો ઈ તો ઢાંકે પાણી પીવે છે.
હાલો બા, ગાય ગાય પકડી લઈને તો ભાગી જશે.
બટા હાલ ગયો ખા પકડી લે. ગાંડા હાલ હાલ, આમ દર્શન કરવા જવાનું હાલ.
ના, મારે બંગાળ વીણવા, પછી તમે અહીંયા જઈને મને મારજો.
નહીં મારું હાલ.
એ મને પેલા દીજો તો આવું.
હા હાલ.
બા મને મૂક્યો, હું જાય નહીં ભાગું, તમારે કામ કરી. બા બા આટલી બધી ધાર ઊંચી છે.
હા બટા, આમ જો એ જે કેટલી ઓછી છે ને એના ઉપર મંદિર છે ને અહીંયા તાર જો ભઈલાને લઈ જવાનો છે ને આપણે, એટલે ઈ હાજો થઈ જાય.
બટા, હાલો હરવે હરવે સડો.
બા, હું થાકી રહ્યો આ ચડી ચડી મોટી ભાઈડી.
બતાવ, ગામના કહેતા હતા કાલ બચ્ચા ભૂત થાય છે. કાલ બચ્ચા ભૂત નહીં હોય ને? હાંડા તું સરખો હાલજે હો, હાલ બાદ ભૂત ને એવું હશે આપણે. બતાવ, આ કે ભૂત તો નહીં થતું હોય ને? આ લે લે, આ તો હાસન જ ભૂત આવ્યું. હાલો આપણે કાયો કા,
બા,
એ ભૂત છે. હાલો કાયો કા આપણે ઉપર વયા જાય. બટા હાલો હાલો કાયો કા. હાલો લે બટા, ઓલું ભૂત તો આપણા વાંહે આવે છે. હાલો કાયો કા આપણે વહી જાય. હવે ભૂત તો વહી ગયું. આટલા બધા ગરજા ને પક્ષીઓ કેમ ઉડે છે? હાલ બાદ દીપડો જ નહીં હોય ને? હા, ઓલો દીપડો તો જો હાલ બાદ હાલો આવે છે. હાલો આપણે અહીંથી કાયો કા વહી જાય. તો આયા તો હે ને મંદિર હે ને, હવે દીપડા ને એવું આયા હે ને હામું મળતું જ હોય. આપણે બીવવાનું, આપણે હે ને દર્શન કરી આવવાના હે. આજ તો બટાટા હે ને મંદિરે હાજો કરવાનો હે અને આપણે હે ને દર્શન કરવાના હે. બટા સાઈડ સાઈડ જે આપણે દર્શન કરવા જવાના છે. હાલો. આમ જો કેવું જંગલ છે, તલાવ ને એવું કેવું છે.
આ જંગલ કેવાય?
જો. હા, આમ જો કેવું મંદિર દેખાય.
હા, મસ્ત કાનું છે. હું હાજો થઈ જઈશ, હું હાજો થઈ જઈશ ને તો હું ભણવા જઈશ.
ઓ બટા, આ તાર પહેલા તું જાજે હો.
એ ઓ.
હાલો, અને આપણે છે ને દર્શન કરી લઈએ. જો આ મંદિર આવી ગયું. હવે હે ને આપણે પગથિયાની ચડવા માંડ્યા. સંપલ કાઢ નાખો. બટા હવે દર્શન કરી લે.
હે બા, મારા આવડા મોટા વાળ થઈ ગયા.
હા બટા, હવે તું હાજો થઈ ગયો ને?
હા.
એ તે જો એવા વાળ પહેરી લીધા હતા, એવા આવું કાઢ નાખ, એવા આમ નાખી જાય.
કે મારા આવા હારા વાળ છે?
તઈ.
તો તો મજા આવી જશે પછી રમવાની.
મારો ભઈલો હા ગયો છે, એના મંદિરે માણસ દર્શન કરવા આવ્યા છે. એના ઘડીક બેઠા છે ને તમારા ભઈલા ગોતી એને એનો શિકાર બનાવી નાખો. મારો ભઈલો હા ગયો છે. લાય પેલા મારા ભઈલા ગોતી લો, બાકી એને માણસ ભાગી જાય છે. હા હશે મારો ભઈલો. આ લે હાથ એ ભઈલા, હાલ ને ઉતાવળો. આ મંદિર હે માણસ આયા દર્શન કરવા બેઠા હે ને, એનો શિકાર કરી નાખ્યો. અહીંયા હાલ બતાડું. જો બેઠા ભારેશ.
ઈ પહેલા મેં ઓલી મધુડી પાસેથી ભગાડ્યા છે. મેં તેને ભગાડ્યા હતા.
હે, તે ભગાડ્યા તો શિકાર નો કરી નાખાય નો?
ન્યા ન્યા હું વાયા રહી ગયો થોડોક, ઈ ભાગી ગયા.
ભાગી ગયા તો હાલ આપણે બે હાલ આગળ નથી વહી જશે ને તો આપણે હે ને ભૂખ્યા રહી જઈશું. ઉ હા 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 હા.
યા એ પણ.
એટલે જોઈ ગયા, હાલ હાલ ના આપણને ભાગી જશે ને તો ભાગી જાય છે. સાનું મુનું હાલ જો, અવાજ ન કરતો. એ જો એ જે પોરો ખાય ને એટલી વાર આપણે શિકાર કરવાનો છે બે છોકરામાંથી ગમે તે એક છોકરાનો.
આ શું આવે છે? આ તો ઓલું જ ભૂત ને. આ બીજા ભૂતને બોલાવીને આવ્યો. હાલો, તમે નનકા કોણ બોલો, તમને ખાઈ જાય. ભાગો અહીંથી ને કાયો કા.
ડોશીને જો આપણને ભારી ભાગવા મીણા. હાલ થોડોક ઉતાવળો. ઓલા જો બે છોકરા ભાગવા મીણા, એ તો આગળ આગળ રે.
તો ભઈલા, એટલું માં મોટો હો ને એટલે મને ઈ તારે ડોશીને કે એને પકડી જ દેવો પડશે, મને બહુ ભૂખ લાગી છે.
હો ભઈલા, હાલ ઉતાવળો. હા, હાલ હાલ ઉતાવળો, જોઈએ ભાગ્યા ફૂલમ ફૂલ. તું ઉતાવળો હાલ દે, પણ તું જ મને કઈ શિકાર નો આપ્યો. અરે ભઈલા, હું થાવ હાથે હવે ડોશીની જુ, હવે આપણે બે શું કરશું?
ભઈલા, આપણા મધુરિયા વ્યા છે, મધુરિયા તેનો રસ્તો છે હાલવાનો.
તો ભઈલા એવું કરું તો આપણે બે મધુલી હાલ્યા જાય. હાલ.
હાલ.
ભૂત વહી ગયું. આ અજખેલ છે ને આપણે ઓલા રસ્તે જ નથી હાલવું, ન્યાય બીજું ભૂત છે. હાલો, આપણે આ રસ્તે થઈને છે ને ઘરે વ્યા જાય આપડા. બટા, પડતો નહીં.
એ હો.
હાલો, હરવે હરવે ઉતરી જા બટા. આપણે હે ને આ ઓલી ધારે હે ને અહીંયા ભૂતાય ને એવું હોય ત્યાં હે ને આપણે વિહામો ખાઈ લઈશું. હાલો બટા, હવે તો હે ને હું થાકી રહી.
પેલા હું બા અહીંયા એક ધાર હે ને આંબા આવ્યો તો ને અસલ મજાની ધાર હે. હાલો ને વિયામો ખાશું આપડી.
હા, હાલો.
ભઈલા.
હું ભઈલા?
ઓય ઓય,
હાલો આવતો તો ને, ઓલી ડોશીની વાતો કરતી આવતી હતી કે આખર અહીંયાથી ન જવું, આપણે ઓલી ધાર મારે ત્યાં પોરો ખાઈશું, એવી રીતે વાતો કરતી આવતી.
હમ.
હાલ આપણે ઓલી બખોલે હંતાઈ જાય આપણા જગ્યાએ.
હા ભલે, હાલ બખોલમાં હંતાઈ જાય.
આ આ આ.
હાલ પેલો ડોશી તાંબે વહી ગયું છે ને, ઈ બખોલ પાસે બે ગયું છે ને, તો આપણે આ જઈશું ને પછી ઉતારો હાલ.
ના ભૈયા ના ભાગે, એ વાતો કરતી હતી કે પોરો ખાવો છે.
ઈ ભલે ને પોણો ખાય ને, આપણે આ જાય ને તો ભાગી રે.
ના ભાગે, તું જોઈજે.
એટલે તો આયા રે નો આયા રે, હમણાં ઓલી ડોશી પગ લાંબો કરે ને એટલે ખાઈ જાવી છે.
હા ભલે ખાઈ ગઈ, ઓલી છેલ્લે હાથમાં નથી આવી.
હા, કઈ બોલતો નહીં હો.
યો બતાવ હવે હેને જો આ અસલ ધાર હે એટલે હેને.
એ હા ભલે, હવે કઈ બોલતો નહીં. જો ડોશી ની આવે હવે અવાજ આવો મીણો, લગભગ આવી જાય છે. કઈ બોલતો નહીં હો ભલે. હા ભલે, બોલતો નહીં, આવી જ ગયો લાગે છે. અરે ભલે, આ ટાંગા કોનો યાર? હા, નક્કી ઓલી ડોશી ના છે એવું લાગે છે. તો ભલે ઝાલી અરે અરે. એ હા.
એ નથી ત્યાં કાં થાય.
ભલે ઝાલી.
હા લે.
અરે ઊભો થઈ જા, ઊભો થઈ જા, હવે ડોશી હાથમાં આવી ગયો.
બાબા, તમને કોને પકડ્યા? અલે, આ તો ભૂતે પકડ્યા છે.
એ બતા બસાવો, એ બસાવો ભૂત
ભલે હાલ હાલ, માથાડી સિક્કા કરી નાખો હવે.
એ ભઈલા, ભાગ ન.
હા ભલે સાહેબ. ચાલ નાખો.
બસાવો બસાવો.
હવે તું ડોશી નહીં ભાગીએ, તારો શિકાર બની જાય છે. ભલે, આને શિકાર કરી નાખી આપડી.
એ ભૂત મને મૂકી દ્યો.
ના, તને નથી મૂકવાની. ભલે, આનો શિકાર આને કરી હું ઊંધી હોવરાવી. આ ભલે ભાગ, આ ડોશીએ પાણો લીધો.
ભલા, આપણે બાને કોને પકડી લીધું?
લે આ મારા છોકરા કેમ આ રોવે છે? બટા હું થયું?
તમે ક્યાં વહી ગયા તા?
મને હે ને ભૂત શિકાર કરવા જા ને તે મેં પાણો બતાવ્યો ને તે ભૂત ભાગી ગયા.
હમ.
આ વારી હે ને આ રસ્તે આપણે ઘરે વ્યાજ જાય ને આપણને ભૂત હજુ શિકાર કરી લેશે.
એ ઓ.